નમસ્કાર મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યા છીએ sonalika DI-35 tractor, જેની મોડેલની વાત કરીએ તો 2009નું મોડેલ છે. કન્ડિશન ખૂબ સારી છે. ઓરિજિનલ કન્ડિશન, કંપની કલર છે. પાવરફુલ એન્જિન છે. અને મિત્રો, કિંમતની વાત કરીએ તો 2,10,000 કિંમત રાખેલ છે. તેના એડ્રેસની વાત કરીએ તો ગામ પીપળવા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને માલિકનો નંબર કોમેન્ટ બોક્સમાં મળી જશે, તો એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમે પણ જાહેરાત કરવા માગતા હોય તો સ્ક્રીન ઉપરના નંબર પર વોટ્સએપ મેસેજ કરો. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. આવી જ જાહેરાત જોવા માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. આભાર. જય હિન્દ, જય દ્વારકાધીશ.